નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. વાઘોડિયા તાલુકા પંચાયત સભાખંડમાં આદિ કર્મયોગી અભિયાન હેઠળ 2 દિવસીય બ્લોક પ્રોસેસ લેબનો કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં દરેક વિભાગના કર્મચારીઓ જોડાયા હતા, તેમજ ધારાસભ્યની પ્રેરક ઉપસ્થિતિમાં કાર્યક્રમનું સમાપન થયું. વાઘોડિયા તાલુકા પંચાયત સભાખંડમાં આદિ કર્મયોગી અભિયાન હેઠળ 2 દિવસીય બ્લોક પ્રોસેસ લેબ કાર્યક્રમ યોજાયો, જેમાં તાલુકા કક્ષાના તમામ વિભાગના આદિ કર્મયોગીઓ, આદિ સ્થાયી સાથીઓ, આદિ સહયોગીઓ જોડાયા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી અને પ્રાર્થનાથી થઈ. ભારત સરકારશ્રીના જનજાતીય કાર્ય મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવેલા આદિ કર્મયોગી અભિયાન એ રાષ્ટ્રીય કક્ષાનું અભિયાન છે, જેનો ઉદ્દેશ્ય આદિવાસી સમાજમાં સહભાગિતા અને વિકેન્દ્રિત નેતૃત્વ વિકસાવવાનો છે. આ અભિયાનમાં સરકારી તંત્ર તેમજ ગામના અનુભવી આગેવાનો, સામાજિક કાર્યકર્તાઓ, બિન સરકારી સંગઠનો અને વિભિન્ન ક્ષેત્રના તજજ્ઞને આદિ કર્મયોગી, આદિ સહયોગી અને આદિ સાથી તરીકે સામેલ કરવામાં આવ્યા છે.
લેબની અંદર બધાએ મસ્ત એવી તાલીમ લીધી છે. આ પ્રોસેસ લેબ અંતર્ગત વાઘોડિયા તાલુકાના 13 ગામો પસંદ કરવામાં આવેલા છે. અંદર વ્યારા, કરમલિયાપુરા, સાકરિયા, અંટોલી, નિમેટા, રુસ્તમપુરા, સૈડલ, દરસવા, વેંકટપુરા, રાહકોઈ, જુનારામપુરા, ખેરવાડી અને જાંબુવાડા.
ગામના જ કાર્યકર્તા, બરાબર છે. આશાનું આમ ફૂલ ફોર્મ જોઈએ ગુજરાતીમાં તો માન્યતા પ્રાપ્ત સામાજિક આરોગ્ય કાર્યકર્તા છે, એટલે કે સમાજમાંથી જ આવે છે.
લેબની અંદર બધાએ મસ્ત એવી તાલીમ લીધી છે. આ પ્રોસેસ લેબ અંતર્ગત વાઘોડિયા તાલુકાના 13 ગામો પસંદ કરવામાં આવેલા છે. અંદર વ્યારા, કરમલિયાપુરા, સાકરિયા, અંટોલી, નિમેટા, રુસ્તમપુરા, સૈડલ, દરસવા, વેંકટપુરા, રાહકોઈ, જુનારામપુરા, ખેરવાડી અને જાંબુવાડા.
ગામનું નામ નિમેટા છે. હું સખી મંડળની પ્રમુખ છું, ડોડિયા મીનાબેન સંજય કુમાર ડોડિયા, અને મારું નામ મીના છે, તો મિની કરીને બોલાવે.
મારું નામ ગાઈડ રસીલાબેન મનસુખભાઈ છે. હું વન વિભાગમાંથી આવું છું અને મને બાળપણમાં બાઈ કરીને બોલાવે.